સદગુરુ દેવનો જય, સત્ય સનાતન ધર્મનો જય, આપના ગુરુદેવનો આ જગ્યા ભૂમિ. સાહેબ તારી સાહેબી, સાહેબ તારી સાહેબી અને સબ ઘટ રહે સમાય. મહેંદી કેરા પાન મેં લાલ ન રહી સુપાય. સાહેબ એટલે પરમાત્મા, જેના આધારે સૂર્ય, ચંદ્ર, પવન, પૃથ્વી, જળ, વાયુને આકાશને જે સલવી રહ્યો છે એ પરમાત્મા, એને સાહેબ કો, પરમાત્મા કો, ગુરુ કો. હરિ તારા નામ છે હજાર, આ કયા નામે લખવી કંકોત્રી. જ્યાં સુધી એના હજાર નામ છે, પરંતુ એને પામવા માટે કયા નામથી આપણને પામી શકાય, તો એને પામવા માટેનો જે મહાપુરુષો ઘણા ઘણા થઈ ગયા છે સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડની અંદર, કે તો કહેવાય નહીં એટલા થઈ ગયા છે અનેક સંપ્રદાયની ની અંદર. પણ આપણે એ રસ્તે હાલીએ, એ સતમતીના રસ્તે ચાલીએ ને એમના દરેક દાખલાનો ઇતિહાસ જાણીએ તો એ નામને આપણે પામી શકાય એવું છે.
પણ આપણે એની ખોજ નહીં કરીએ. આપણે હરેક શોખ મેં રહીએ, ખાવા પીવા મેં આનંદ મેં રહીએ, એ બધું છે સત્ય નથી, કારણ કે એ બધું મનનું કારણ છે. સારું સારું ખાવું, સારું સારું જોવું, ફરવું, એ મોજ મજા છે ને એ બધી મનનું કારણ છે. પરંતુ વારંવાર આ દેહ મળશે નહીં. આ દેહની અંદર આયા તો કોઈ આપણે સતની કમાણી કરી લેવી જોઈએ, સતમતીના રસ્તે હાલવું પડે તો આ સત્ય સમજાય એવું છે. સદગુરુદેવનો જે મહાપુરુષોના દાખલા જોઈએ તો સમજાવું છે. આ સંતને સંતપણા રે મનવા નથી રે મફત મેં મળતા. આ સંતને સંતપણા રે મનવા નથી રે મફત મેં મળતા. પરી બજારે કોઈ વેસણ કોઈ તેલ કડા મેં બળતા. આ સંતને સંતપણા રે મનવા નથી મફત મેં મળતા. આ સંતને સંતપણા રે મનવા નથી મફત મેં મળતા. ફરી બજારે કોઈ વેસણા કોઈ તેલ કડા મેં બળતા. આ સંતને સંતપણા રે મનવા નથી મફત મેં મળતા. આ કાયા કાપીને કાંટે તોની કોઈ હેમાળો ગળતા.
આ કાયા કાપીને કાંટે તોલી કોઈ હિમાણું ગળતા. સંતને આ સંતપણા રે મનવા નથી મફત મેં મળતા. આ કરવત મેલીને માથડા વેર્યા, કાળજા કાપીને ધરતા. કરવત મેલીને માથડા વેર્યા, કાળજા કાપીને ધરતા. સંતને સંતપણા રે મનવા આ નથી મફત મેં મળતા. ઝેર પીધાને જેલું ભોગવી, સાધુડા છોડી સડતા. ઝેર પીધાને જેલું ભોગવી, સાધુડા છોડી સડતા. સંતને આ સંતપણા રે મનવા નથી મફત મેં મળતા. પ્યારા પુત્રનું મસ્તક ખાંડીને ભોગ સાધુને ધરતા. પ્યારા પુત્રનું મસ્તક ખાંડીને ભોગ સાધુને ધરતા. સંતને સંતપણા રે મનવા નથી મફત મેં મળતા. આ સંતને સંતપણા રે મનવા નથી મફત મેં મળતા. ઘરની નારીને દાન મેં દેતા ભા, દિલડા જેનો ડરતા. માન મોટે પને મમતા તજીને જઈને બ્રહ્મમાં બળતા. માન મોટેપને મમતા તજીને જઈને બ્રહ્મમાં બળતા. સંતને સંતપણા રે મનવા નથી મફત મેં મળતા. ગુરુ પ્રતાપે ભણે પુરુષોત્તમ, સોપડે નામ એના સડતા. ગુરુ પ્રતાપે ભણે પુરુષોત્તમ, સોપડે નામ એના સડતા. આવા સંતને ભજતા ભાઈ ભવના બાંધન ટળતા. સંતને સંતપણા રે મનવા નથી મફત મેં મળતા. સદગુરુ દેવનો આ મહાપુરુષોના ઇતિહાસની અંદર દરેક દાખલા એમના જોવો. આ સત્યને ટકાવવા માટે મહાપુરુષો પોતાના બલિદાન આપી દીધા છે. ત્યારે આ સત્ય ટકી રહ્યું છે, જેમ તેમ નથી. આ સત્યની ભક્તિ છે, ખાલી મોજ મજા કરવાની નથી, ખાલી વાણી ગાઈને આનંદ કરવાની નથી. જેવી વાણી તેવું વર્તમાન, જેવી રહેણી કરણી. મહાપુરુષોની વાણી પરાણે આપણે વરવું ત્યારે આ સત્ય ટકે. સંતના સંતપણા નથી મફતમાં નથી એના મોલ ચૂકવવા પડતા. ભરી બજારે રાજા હરિશ્ચંદ્રા વેસાણા એક વચનને ખાતર. પછી કરવત મેલીને માથડા વેર્યા. એવા મહાપુરુષોએ પોતાનું માથું આપી દીધું, કરવત ચલાવી. કાયા કાપીને કાંટે તોલી રાજા શિબી રાજાએ સત્યને ટકાવવા માટે.
ઈસુ ખ્રિસ્તીને જીવતાને ખીલા ફોડી નાખ્યા, એ બલિદાન આપ્યું. મીરાએ ઝેર પીધી અને ઈસુ ખ્રિસ્તીને સૂળીએ સડાયા. સગાળ શેઠ અને સંગાવતી રાણી આ સત્યને ટકાવવા માટે પોતાના પુત્રનું બલિદાન આપી દીધું બિલખા ગામની અંદર. જેમ તેમ સત્ય ટકતું નથી. જલારામ બાપુએ પોતાની ધર્મપત્નીને વીરબાઈને દાનમાં આપી દીધી. આ પરમાત્માની કસોટીમાં પાસ થયા છે, ત્યારે એના ગુણ ગવાય છે. આ માન મોટપને મમતા તજીને જઈને સંતો બધા બ્રહ્મ ભળ્યા, બ્રહ્મની અંદર ભળી ગયા. તો આપણી અંદર જે કંઈ સમજ્યા હોય, આ સત્યની વાત સમજ્યા, એની અંદર કોઈ હુપણાનું આવવું જોવે નહીં. હું પણ હું મટી જવું જોઈએ, હું કંઈ નથી. આ ગુરુ પ્રતાપે ભણે પુરુષોત્તમ ચોપડે એના નામ સડી ગયા અને આપણે એના ગુણ ગાવી. આ બધા સતમતીના રસ્તે ચાલ્યા અને એની ખોજ કરીએ, એ મતીએ હાલીએ તો આપણે કઈ નામની કમાણી થાય. બાકી આપણે આ ટીમલીની અંદર મોજ મજા કરીએ પણ એ નામ અમર થાય નહીં. સતમતીના રસ્તે ચાલો તો સત્યનો પ્રકાશ થાય. બાકી આ ટીમલી છે એ નાચવાનું કૂદવાનું છે ને, એ તો આ મનમતીનું છે, આ મનનું કારણ છે, એ તો ઘડીકનું હોય. એ કરવાથી નામની કમાણી થાય નહીં. એના કરતે હરતા ફરતા કામ કરતા ધંધો કરતા એક ઘડી બે ઘડી આપણે આ સતની કમાણી કરીએ તો સારું. સદગુરુ દેવનો જય.